તમે જે ગાય જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની ટોટલ માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ગાય વેચવાની છે રજુભાઈને. આ ગાય છે પ્યોર એચએફ ગાય છે, એચએફ જર્સી ઓળકી વેચવાની છે. આની ઉંમર અઢી વર્ષની છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી. તમે આ ઓળકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ તમે ઓળકી જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. આ ગાય લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અઢી વર્ષની આ ઓળકી છે અને કિંમત સત્તર હજાર માત્ર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ઓળકી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને તાલુકો ગાધાડા અને બોળદ ગામે જોવા મળશે. ગાય લેવી તો રજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રજુભાઈના સત્તાણું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.